શંકર ભગવાન, મારું જલ્દી જલ્દી લગ્ન થઈ જાય ને હું વાંટામાંથી ફટોફટ નીકળી જાઉં. આટલી મારી મનોકામના પૂરું કરજો. જય શંકર ભગવાન.
હા વાંઢા આમાં આમ
મારો હારે ચિયો પાળી ગયો. અરે આ એનલ બેઠો છે ને મજાક બનાવી તારે છે. શું હે ભયા?
ક્યાં આવ્યો તું?
હું હું કરી દઉં હવે પદી લાજી
હા, કેમ પજે લાગવા?
ખાલી.
હવે વાંઢાના ના થાય નહીં, વાંઢા વાંઢા જ રહ્યા હવે.
પણ વાત સાચી તો શંકર ભગવાન કન માગું ને
પણ હવે તો આશા છોડી મેલો, હવે તો ફુડાના, હવે તો ધોળા આયા હરા.
શું લેવા મેલા ભલે આયા. આમાંય વાત કહું, આમાંય આ રહ્યું આખું તળાવ દેખાય રહ્યું તને?
હા ઓય હવે દેખાય રહ્યું.
હવે આ બેસ, હું તને એક વાત કહું. આપણે અત્યારે ક્યાં બેઠા? હે, શંકર ભગવાને બેઠા.
શંકર ભગવાન.
આખું તળાવ રહ્યું ને એ કોણે ખોદ્યું તને ખબર હે?
હા, મજૂર રહે
મજૂરે ક્યાં ખોદ્યું છે?
અને તાર
આજે ગામના આમાં જેવા વાંટા હતા ને એને ખોદ્યું. તાર તમારી ભેંસું પાણી પીવા આવે છે ને બાયડીયા વાળા તો કામ વહણ ધોતા વહણ.
પણ વાંઢા વાંઢા જ રહ્યા હવે, ના પૈણાય રહ્યા. તમારે જોવું છે, હવે જોવું છે,
હજી બીજું જોવું છે? હે, વળી ખાય.
જોવું છે.
આ તળાવ ભેંસું સરે એ પાળે છે.
હેરી એટલે અમારી ભેંસ છે,
હા, એ આઈ અમે ખોજ્યું તાર સરેરી છે.
એટલે આ મજૂરે ખોજ્યું છે.
એટલે પૂછજે તાર કાકા ને, અમે ખોજ્યું છે. આ ભમરાળા કોણે ખોજ્યું ખબર હે?
હા,
ગામમાં એમાં જેવા વાંટા હતા ને સિગરેટ રાખે આપણે બીકવા એ આમાં દેવાએ ખોજ્યું છે, સમજ્યો?
તું ચમ આ વાંટા હતા તો આટલું શું કરે ખોજ્યું? તમારે ત્યાં ઘરી બૈરા હતા કે હવે મોડું થતું હકા ના ખોદો.
આટલો ખોજ્યું એ સારું કહેવાય.
આ સોર આ લીધો થોડું થોડું ખાલી.
એ ભલે લીધો, તને બીજી વસ્તુ આવડે છે.
હેટ.
હેડ આમાં હેડ, તને બતાવું. આમ હેડો તો આવજે ચૂપચાપ.
હા, હેડો હેડો હેડો.
હેડ
હા
હેડ, તું મારા હારે
હેડો. પણ તો પાડ પર લે આમ તો પણ હારા
તો આમે જ ને પાડું.
એક જ લાગો છે હેડવા.
હા, એમ આ કૂવો ભળાય રો.
ચા પડાય દેખાણો દેખાણો.
અરે દેખો ને, આ કૂવામાં પેલા તો પાણી પીતા ને
એ બહુ મોટો હે, ચા ખબર.
તો ખબર રહે ને.
પણ હું તો ઘરે પીતો હોય ત્યાં પીવા આવતો.
તો હા, ઈ અહીંથી જ લઈ જતા.
હા
તો આ કૂવો રહ્યો ને એ કોણે બનાવ્યો તને ખબર છે?
હા હા, કડી આય
અમે વાંટ
પણ
વાંઢાએ બનાવ્યો તો વસે ના બોલ.
હારું લે
આ વાંઢા એમાં દેવા વાંઢા રખડતા હતા ને એને
તી પણ તો હરકે મારવું તો વાંઢા તમારે શું અહીંયા હતું કોઈ કામ?
એ એ ભલે તું હવે હવે આ ડેટ કમ ફરે ને આ કુવા એનો રહી શું છે ખબર છે?
હા હા
આમાં તમે પચાસ રૂપિયા લાખો તો ડાયરેક્ટ સો બનીને આવે. આ આ ફોન લાવી ગયો ને તો આવા નવા બે ફોન આવે.
તો લા આપણે લાખ. હા હા ના ના એક છે જ
તું ચેક કર ખાલી. હે તું ચેક તો કર.
ના. બરે બરે હું લાખું કર. આ લાખ પોટકો આવશે ને
પોટકો ના આવે એમાં બે ત્રણ બને છે, બે બને.
તો શું કરે યાર?
પોટકો લાખે તો બે પોટકા આવે.
તો હવે લઈએ પોટકો.
તું લાશ ખાલી કાંક પૈસા લાશ અંદર હસી હસી એવા તો
શું લાખું પડે? ક્યાં છે પૈસા? દસ રૂપિયા તો રાશા છે મારે શાકભાજી લઈ જવાનું.
ઈ ઈ ભલે શાકભાજી વાંધા તાર પૈણા ઈ પ્રોબ્લેમ છે.
બૈરા મારી રાહે કરી રાહ. તમારે તો શું વાપરી જ લાખ વાસે ને
ના મારે તું લાશ પૈસા લાશ.
પૈસા નહીં કાંક બીજું લાખો તો શું લાખો?
હા તો ગમે બીજું લાશ કાંક તને જ બતાવ.
લેતા સંપલ લાખો બીજું થઈને આવતું રહેશે ને જોઈને નવા આવશે.
સંપલ ક્યાં લાગે મોઢા? ઈ ના મજા આવે, સંપલ ના મજા આવે.
અને તો
તું કાંક આ સારી લેશ, આવી સારી લે લાખો.
તારા હાથે નાસી ભમરાના કશું નહીં આવે.
આ તો લે તારા હાથે લાશ.
બે આવજે.
આજો આવી ગઈ આજો છે ને તારે અહીં આવે ને તારે અહીંયા થોડુંક બહાર નીકળા છે ને.
હે પણ ઓય લાશું ના આય. ઓ ભાઈ તો તો મારે કાલ તોડી લાખ હાગું તોડી લાખ
હે હે તો તોડી જાય છે આમાં વેળો વાંટો થઈ જાય તો હે તો આ હું આવું ને તારે તા કુવામાં એવું થાય, વાંટા આવે ને તો જ પૈણેલા ના થાય, સમજ્યો?
નહીં રાખ બાયડી જ નહીં રાખવી. હા એમ હારું કાલ તોડી લાખ.
એમ ને તો હવે ક્યાં આવું હે?
હાવ હવે હવે ખાચા ચાક બે.
હા હજી એક બતાવો.
હારું બતાય.
હેડો. અરે
હેડો.
પાંચ મિનિટ હેડી એક વસ્તુ બતાવો. આવડે હેડ દે ને લુગડો ફાટશે. હા હેડ હેડ
મારે કાકા કીધું હે કુદા ન્યા ઉતરીને ના હેડ તો.
તો ઊભો થઈને હેડીશ.
ઓ ના આમ ઓછો થઈને હેડી
હેડ આ ઓટું કોણે બનાવી ખબર હે?
હોય તમારા જેવા વાંઢા
કોણે કન્યાએ બનાવી છે, આ અમે નહીં બનાવી, સમજ્યો?
એમ. હા હા
આ ઢૂલો કોણે કોણે જઈને ઉગાડી તને ખબર છે? હે
કરીએ
ઈ તો હાથે ઉજ્યો છે, હાથે.
હાથ ઉજે એમ.
હા એમ શું કેવું તું જે
હા હવે હાથે
આ ગાય છે ને જાયરી એ આપણી જ જાયરી.
એમ.
હમ હેડ એક વસ્તુ આવડું તાર મારા હેરે હેડ્યો આય આય બેસ. આ ચેટલી ડીપી ભળાઈ રહી હે?
હોય
તો રાજે લાઈટ અને ચોરી કોણ કરે તને ખબર? કોણ કોણ?
હોય તમે
અમી ને આ પાણી વાળા.
અને તો છે પાણી.
અરે આ એડે રહી પાણી, સમજ્યો?
હવે સમજી ગયો હવે.
બીજે ને આ બીજી કહું વાત, વાંઠું બનવું એનો ફાયદો શું કે જાણતા રખડી કણ આમાં કોઈ બીજો ઈ
હા શું સારો આપણે તાર ભાભીનો ફોન આવે, હું જઉં.
ત્યાં બતાવજે ફોન.
એ આવે સાયલેન્ટ
હારું તો જા, હું કરી દઉં મારે.
હો.
હો હારું, બોલ વાંઢા જય જય બોલ વાંઢા જિંદાબાદ.
સારું લે વાંઢાની જય જિંદાબાદ.
પૈણેલા પૈણેલા મુર્દાબાદ કે મુર્દાબાદ કે
ભાઈડા લઈ શું કરો એ જિંદાબાદ ના વાત કરે. હું એ પરણેલ છું તેમ શું કરે આપણે બોલે તું આ તમારી ટુકડી.
કે નક બોલાવ માં ટુકડી આખ બોલાવ. હારું તો જાય થઈ થઈ પડી.
હાવ.